જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. Light વહી ગઈ છે અને જ્યોતિદાનજી ઉઠી ગયા છે. ભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
હવે ઊભા થાવ વાળ ખખેરીને.
હાલો.
અને તારે વાળ કપાવવા જવું છે?
જવું હોય તો જાય.
તમે કયો એમ કરીએ.
જોઈએ હવે, હાલો ઉઠી.
સારું, હાલ ઊભો થા. તો ભાઈને થોડીક અડપ હોય ને તો પાછા વાળ કપાવવા જવું છે. કાલ રાતે થોડીક તબિયત બગડી ગઈ હતી, એટલે અત્યારે સારું હોય તો વાળ કપાવવા જઈ આવું છું. છે ઇન્દુબેન,
ભાઈને પૈસી બહુ વાલી છે.
પૈસી તો વાલી છે જ ને, હાથમાં જો પૈસા રાખે. મમ્મી, સિક્કા નહીં હારા હો, સિક્કા પાછું ધ્યાન રાખવું પડે.
હું એટલે જ કહું છું, મારે વળે કાઢતા કઢાઈ ગયા ભાળતા, એટલે કે પૈસી લાય, એ તાતાને દઈ આવી જા.
તાતાને દઈ દે. અને આ હું હાથમાં લઈને આવ્યા છો?
આ યુગને ખવડાવવા લઈ આવ્યું છે, શરદી થઈ ગઈ ને એટલે શીરો બનાવ્યો છે ને.
શીરો બનાવ્યો છે એમ ને? ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં 10 અને હું ને ભાઈ જાય છીએ અત્યારે બગસરા, કારણ કે ભાઈને વાળ કાપવા છે.
વાળ
વાળ થોડાક વધી ગયા છે, બોથાલો થયો છે માથે, એટલે આ બધા કપાવી નાખી.
ઘણા વધી પાછળથી બહુ વધી ગયા. હાલો.
હાવ ઝીણા કરાવી નાખજો.
હાવ કઈ ઘટે નહીં ઇન્દુબેન.
હા હાવ, એટલે હાવ યુગને કેવા છે એવા કરી નાખજો.
હા, એવા જ, કાંઈ ઘટવા ન દઉં,
ના, એવા નથી કરાવવાના,
તો બોથાલો થાય માથે, અટાણે ગરમી થાય
હાવ ટકો કરી નાખું.
એવા હાવ નથી કરાવવા.
તો
આગળથી જ રાખવા છે, બાકી સાઈડમાંથી ને પાછળથી હાવ કરી નાખ.
એ પણ આગળથી કેટલો ડૂસો ઘડીકમાં વધી જાય છે. હાવ ઝીણા.
પણ મમ્મી થોડુંક તો રાખવું જોઈએ ને.
પાણી નથી પાતા તોય વધી જાય છે.
ના ના બેટા, ઝીણા કરાવી નાખે ઘણાય થાય
હે જ્યોતિ,
હમ.
છે પાછા.
પાણી નથી પાતા તોય વધી જાય છે.
હા, વગર પાણીએ વધે છે.
હો લાલા, એ તો વાણંદને કહી દીજે, પછી મહિનો થાય ને ત્યાં પાછા એ નહીં બોથાલો થાય. આ ગરમી કેવી છે?
થોડાક તો
હા, સાચી વાત છે.
નહીં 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 નહીં, હાવ ઝીણા
રાખવા જોઈએ ને એમ.
જરી કઈ નથી રાખવાના, હાવ ટકો જ કરવાનો.
ઝીણા યુગને કર્યા ને એવા
એ એવા નો હારા લાગે.
નહીં હારા લાગશે બસ,
0 નંબરની જાળી મારી દેવું આપણે, બરોબર ને?
નકર ઓલું મશીન જ જાળી મારી દેવાય.
યુવરાજના પપ્પા લઈ ગયા છે બહાર, કારણ કે ઘરે રહીને ગાડી ભાળી જાય તો તરત પાછો વેન કરે કે મારે આવવું છે, એટલે એને ઘડીક બહાર લઈ જવો પડે. એટલે પપ્પા એને લઈને બહાર ગયા છે, ત્યાં અમે નીકળી જઈએ. હાલ ગયા પછી ઓલો વેન કરશે, ભાળી જાય તો.
હાલો હાલો.
બગસરાથી આવી ગયા છે એ ઘરે, અને ભાઈ જો અક્ષય કુમાર થઈ ગયા છે એકદમ.
વાળ
વાળ કેવા કાપ્યા?
વાળ એકદમ મસ્ત, કાંઈ ન ઘટે.
મસ્ત કાપ્યા એમ ને? તો હવે તમે ફ્રેશ થઈ આવો, નાહી લ્યો, બાથરૂમ પકડો.
હાલો, નાઈ લેવું. જો આ આખા વાળ વાળ થઈ ગયા છે.
હા, જાઓ બાથરૂમમાં. તો યુગભાઈ હાટું ચીકુ લઈ આવ્યો છું ને આમાં છે પૌવા ને એવું બધું છે. એક આ બાપા સીતારામની ધજા લઈ આવ્યો છું, પપ્પા બાપા સીતારામના ભગત છે, કાયમ સેવા કરે છે. એટલે કાલ પૂનમ છે એટલે પપ્પા કે ધજા લેતા આવજો, એટલે ધજા હું લઈ અને એમાં પપ્પા કેવું થયું, બાપા સીતારામે પરચો પૂર્યો. કળિયુગમાં બાપા સીતારામના પરચા છે ભાઈ, એ વાત મેં આજ માની. કારણ કે એમાં એવું થયું, હું ધજાનું કાપડ લેવા ગયો, કાપડ લઈ અને મેં એને 20 રૂપિયા આપ્યા. એટલે મને કે તમે મને 50 રૂપિયા આપ્યા. મેં કીધું નહીં ભાઈ, મેં તને 20 રૂપિયા આપ્યા. મને કે ના ના 50 રૂપિયા આપ્યા, હાલ્યો 30. મને એણે તરત પરાણે 30 રૂપિયા પાછા આપ્યા. હવે મને એવો વેમ છે કે મેં એને 20 રૂપિયા જ આપ્યા છે. એ પછી હું ગયો ધજાને દોરો કઢવા એટલે કે સીવરાવવા, તો દરજી મને કે કાંઈ નથી જોતું. અને મેં કીધું એમ ન હાલે, કાંઈક તો લેવું પડે ને. મને કે ના ના કાંઈ નથી જોતું મારે. તો મને કે તમે એક કામ કરો, 20 રૂપિયા કે તમે 10 રૂપિયા 20 રૂપિયા જે પૂગો એ તમે છે ને આ ગાયોના ચારા માટે જે એનો ગલ્લો હતો ને એમાં મને કે તમે મૂકી દો. પછી મેં એમાં પરાણે મૂક્યા, નકર મને કે મારે એક રૂપિયો નથી જોતો. એટલે કળિયુગમાં બાપા સીતારામ હયાત છે, એની આ સાક્ષી પૂરે છે પરચો. યુગભાઈ અત્યારે ખાય છે ચીકુ અને એમ કહે છે કે મને જ્યુસ કરી દ્યો. બપોર પછી કરી દે રોંઢે યુગ. તો ગરમી બહુ થાય છે, બગસરાથી આવ્યો એટલે હવે નાવા જવું છે, પણ હવે ભાઈ ઘરી ગયો છે, 2 કલાકે બહાર આવશે એટલે ત્યાં સુધી ઘડીક વાટ જોઈ.
યો એ આમ આમ જો, તું હવે નાનો નથી, મોટો થઈ ગયો. હા હા, વાંચ, આમાં શું લખ્યું છે? આમાં શું લખ્યું છે વાંચો. હે, હા, પછી હા, એ હમ પછી શું છે?
પૈસા પૈસા પૈસા.
આ હમ છે. પછી આ શું છે? સાઈસ.
સાઈસ આવડી ગયું.
પછી આ શું કરે છે? જો આ શું કરે છે? જે જે તોબા તોબા, એમ છે, આમ તો
બપોરના વાગી ગયા છે 12 અને ભાઈ તો હજી કઈ બાથરૂમમાંથી આવ્યો નથી. આપણે બપોરા કરી લઈએ છીએ. આપણે એની કેટલીક વાટ જોવી કેમ ઇન્દુબેન?
હા, હવે જ્યોતિ આવે ને તો બેસી જાય. આપણે હાલો જમવા બેસી જાઓ.
આપણે બેસી જઈએ.
તારા પપ્પાને ખાવા
આ ભાઈએ તો પેટ પૂજા કરી લીધી છે. બપોરનું મેનુ છે રોટલી, કારેલાનું રસાવાળું શાક, ફાડા લાપસી, ખીચડી અને મરચું, ઠંડી ઠંડી છાશ. ઓ વરરાજો ભાઈ ખાવા ટાણે બરોબર પૂગી ગયો છે.
હા, જમવા ટાણે આવી ગયા છે.
તો હવે ફટાફટ કપડાં પહેરી લ્યો અને બેસી જાઓ પેટ પૂજા કરવા.
હાલો, શું છે જમવાનું?
કારેલાનું છે, ઊનું ઊનું શાક છે,
ગરમ ગરમ શાક ને રોટલી.
ઊની ઊની રોટલી ને ઊનું ઊનું શાક ગરમીનું.
આમ ભૈયા જાવ એમ કે,
આડું ઉતારને તાતન કે
આમ ભૈયા જાવ એમ કે.
પગે લાગ.
જો પૈ લાગ્યો કેવો છે?
કેવો ડાયો.
તો હું જાઉં છું હવે નહીં નહીં કરવા, કારણ કે સવારનો ટાઈમ નથી રહ્યો. બગસરા ગયા હતા અને ભાઈ ગયો તો બાથરૂમમાં 2 કલાક તો કરે, તમને ખબર છે. અને પછી બગસરાથી આવીને જમવાનું થયું હતું, બધું ભેગું થયું હતું. તો અત્યારે હું જાઉં છું નહીં નહીં કરવા. ચાલો પછી મળીએ. ફાઇનલી બાથરૂમમાંથી આવી ગયો છું બહાર અને ગરમીની હવે કંઈક થોડીક નિરાશ થઈ. આજે ભાઈ 43 ડિગ્રી તાપમાન છે, પણ કાલ કરતાં થોડીક ઓછી ગરમી છે, કાલ જેવી નથી. કેમ ભાઈ અક્ષય કુમાર?
આજ અક્ષય કુમાર તો બરોબર છે, પણ આજ ગરમી તો એના તમામ રેકોર્ડ તોડે જ છે, કઈ ઓછી નથી.
ને ઓછી છે, કાલ કરતાં ઓછી છે.
કાલ કરતા 1 ડિગ્રી ઓછું છે, પણ તોય પલળી જાય છે. અને એમાંય 3 વાગે લાઇટ વહી ગઈ હતી.
હા, લાઇટે હેરાન કર્યા ભાઈ. આજ બપોરે સૂતા ને એવી લાઇટ ગઈ. હું તો જો કે નથી સૂતો હમણાં, પણ આ બધા સૂતા હતા, એટલે ભાઈ નહોતો સૂતો, પણ મમ્મી ને પપ્પા બે સૂતા હતા અને યુગરાજ અમારે સૂતો હતો. ત્યાં લાઇટ વહી ગઈ. લાઇટે પછી બધાને ઉઠાડી દીધા, એવું થયું.
ઉઠી જ જવું પડે, એમાં તો કઈ હાલે નહીં, કઈ કહેવાય નહીં. શું કરવાનું, બહાર નીકળાય એમ નથી અને અંદર પછી ઓગળવા માંડી બરફની જેમ બફાઈ જાય.
હા, બફાઈ જાય અંદર રૂમમાં. બુડી જો કાકાની સેવા કરે છે, નખ કાપી દે છે.
યુગભાઈ, તમે લગાડો છો કે નખ કાપો છો?
જો ઓલા અંગૂઠાનો કાપી દે, પછી પગનો કાપી દે. કટ કટ એમ કાપી
નખ કાપશો કે અંગૂઠો કાપી નાખો?
કાપી.
અને આજ તો ભાઈ આખા ઘરને શરદી થઈ ગઈ છે. યુગરાજને થઈ, પછી બધાને થઈ. કેમ મમ્મી?
હા, યુગને થઈ. યુગ ક્યાંકથી લઈ આવ્યો દુકાને.
દુકાન જ લઈ આવ્યો.
આ દુકાને લઈ આવીને પછી કાલે ને બધાને આપ્યું, પોતાનું હોય એટલું પાણી ની કે આલ્યો પી જાઓ.
આજ મને શરદી થઈ ગઈ.
તે બે ભાઈઓ ખરડ ખરડ કરતા હતા.
સોડામાં બને છે વઘારેલા મમરા. આમ તો બની ગયા છે. સવારે ગયો હતો ને એટલે બગસરાથી લેતો આવ્યો હતો.
મમરાના લાડવાય બનાવે.
અત્યારે હાલે છે નાસ્તા પાણી. યુગભાઈને મમરા લઈ આવ્યો છું એટલે મમરા ખાય છે યુગભાઈ. હાલો જ્યોતિ કાકા,
હાલો, યુગભાઈ કયું ના બોલાવતા હતા.
તો હવે ઝપટ બોલાવો બીજું હું.
એમ વેરાય ને.
પછી હવે વારો છે મમરાના લાડવાનો. તો અત્યારે બને છે મમરાના લાડવા. ફાઇનલી ઇન્દુબેન આવી ગયા છે નાઈન બધાની છેલ્લે નાયા મમ્મી તમે.
એમાં હું છું સવારે નાહી હતી પણ માથું નહોતું ધોયું, એટલે અટાણ માથું ધોઈ અને નાય.
હા, માથા બોળ.
અને કાલ મારે જવું છે લાઠી, આ દાંત ઘડાવા નથી નાખ્યા એટલે જવું છે.
કેમ? હા, લે હાલે.
તો સવારે સાસ લઈ આવજો યુગભાઈ તું.
હે યુગભાઈ, આપણે જવું છે
હા, સવારે.
સવારે લઈ આવશું.
હા, અને યુગભાઈને પોપૈયું પાડી દે એટલે પાકી જાય ને, ગળ્યું થઈ જાય, પીળું થઈ ગયું છે.
તો આ પોપૈયું પાકી ગયું છે જોર્યું સામે, એટલે હવે એ ઉતારી લેવાનું છે યુગભાઈ હાટું. આમ તો 2-3 પોપૈયા પાકી ગયેલા છે, 1-2 દિવસમાં પાકી જાહે. બે કાકા દીકરો લઈ આવ્યા છે વાહડો. યુગભાઈ આગળ હાલે છે ને કાકા વાહે. હાલો લેતા આવો, લેતા આવો.
હાલો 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 હાલો.
પાકલ છે એક જ પાડવાનું છે.
એ આખું પોપૈયું હલાઈમાં, નકર આ બધાય પડશે. હાલો પડ્યું જો.
રેડી.
લઈ ગયો યુગભાઈ તમારું મમ્મમ. આ જો લઈને આવ્યો પોપૈયું.
શું લાવ્યો?
પાછું કહે છે કાકાને બીજું પાડવું છે. એક તો પાડ્યું, પાછું બીજું પાડવું છે. હે એ ગટી,
હે યુગભાઈ, શું પાડવું છે?
બસ એ એક પાડી લે એટલે યુગને એમ થાય કે મારી હાટું પાડ્યું.
આ ઘરે.
હા પડ્યું જો.
હા,
ફાટ્યું નથી. આ અવાજ તો આવ્યો, ફાટી ગયું. હું બતાવી દો.
ફાટી ગયું છે અહીંયા ઓલું લાગ્યું ને એટલે.
આ જો અહીંથી ફાટી ગયું. અમારે યુગભાઈએ પોપૈયાને બિલા પાસે નાખી દીધું, એને એમ કે આ બિલ્લું છે. આમ જો એકલો ધારી ઉપાડે. ઓહો યુગભાઈ, તમારાથી ન ઉપડે, તું હજી નાનો છો. આમ જો તો ધારિયું આખું ઉપાડીને લઈ આવ્યો.
પગ માથે પડશે.
હવે ન હોય, હવે કાલ હો. આમ જો તો, આમ જો તો એકલો ધારિયું ઉપાડે.
હું શું કર?
તો ફાઇનલી પપૈયું ઉતારી દીધું છે અને મને થોડીક શરદી થઈ ગઈ છે અને વોમિટિંગ જેવું થાય છે, તબિયત થોડીક નરમ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.